મારી ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે.
જોશથી બોલો.
અને આજથી, એટલે કે તારીખ 22/5/2024ના રોજ મેં મારી ચેનલ ચાલુ કરેલી છે. અને આ ચેનલમાં ખાસ કરીને નાના બાળકો વિશે, રસોઈ વિશે અને ધાર્મિક વિશે વધારે સમાચાર આવશે અને બીજા પણ આવશે ખરા સમાચાર, પણ બાળકો વિશે અને ધાર્મિક અને રસોઈ એ માટે ખાસ આવશે. અને આજે આ મારી બેબી મારી સાથે છે. અત્યારે એને બહુ જ નાના ગલુડિયા, પછી નાના બિલાડીના બચ્ચા અને ખાસ કરીને ગાયના નાના નાના વાછરડા હોય ને, એને બહુ ગમે છે. તો અમે મમ્મી દીકરી દરવાજા પાસે ઊભા હતા અને એક વાછડી આવી તો એને રમાડતી હતી, તો મેં આમાં ઉતારેલું છે, તે જોઈ શકશો આપણે.